નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે શિવમ તિરમલે. શ્રાવણ માસમાં હીરાની સારી એવી માંગ હોવાના કારણે રત્ન કલાકારો પાસે 12થી 14 કલાક સુધી કામ કરાવવામાં આવતા હતા, તો તે દિવસ હવે ભૂતકાળ બની ગયો છે, કારણ કે ચાલુ વર્ષે તો શ્રાવણ માસમાં 15 દિવસના વેકેશનની જાહેરાત કરવામાં આવી છે. તે ઉપરાંત સૌથી ચોંકાવનારી બાબત તો એ છે કે છેલ્લા 2થી 3 માસમાં 50,000 રત્ન કલાકારો બેકાર બની ગયા છે. હાલમાં આ સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે આગામી દિવસોમાં હીરા બજાર સાથે સંકળાયેલાઓની હાલત સૌથી વધુ કફોડી બનવાની પણ શક્યતા જાણકારો વ્યક્ત કરી રહ્યા છે. રશિયા યુક્રેન વચ્ચે યુદ્ધ શરૂ થયા બાદ હીરા બજારની સ્થિતિ ધીમે ધીમે કથળતી જોવા મળી હતી. જોકે થોડા સમયમાં પરિસ્થિતિમાં સુધારો આવી જશે એવી આશાઓ સાથે વેપાર કરવામાં આવી રહ્યો હતો, પરંતુ પરિસ્થિતિ સુધારવાની જગ્યાએ બગડતી જાય છે, કારણ કે હાલમાં ઇઝરાયલ અને ઈરાન વચ્ચે યુદ્ધના ભણકાર વાગી રહ્યા છે. તેના લીધે વૈશ્વિક માર્કેટમાં હીરા માંગ પડી ભાંગી હોવાની વાત કરીએ તો અતિશયોક્તિ કહી નહીં શકાય, કારણ કે મોટાભાગના હીરાના કારખાનામાં શ્રાવણ માસમાં તહેવારોની રજા આપવાની હોય તો પહેલાંના સમયમાં રવિવારની રજા ભરવામાં આવતી હતી, ત્યાર પછી જ તહેવારની રજા આપવામાં આવતી હતી. ત્યારે હાલમાં તેનાથી એકદમ ઉલટી પરિસ્થિતિ ઊભી થઈ છે. સપ્તાહમાં એકાદ બે દિવસ રજાની સાથે કામના કલાકોમાં પણ ઘટાડો કરી દેવામાં આવ્યો છે. જ્યારે છેલ્લા 2થી 3 માસમાં 50,000થી વધુ રત્ન કલાકારો બેકાર બની ગયા હોવાની હકીકતો બહાર આવી છે. હીરા બજારની હાલત દિવસે ને દિવસે બગડતી જતી હોવાના લીધે રત્ન કલાકારો સુરત છોડીને માદરે વતન જવાની તૈયારી કરી રહ્યા છે. જો કે હાલમાં વિદ્યાર્થીઓના શાળા બગડે નહીં તેના તકેદારી રાખીને ગાડું ગબડાવી રહ્યા છે, જ્યારે અન્ય લોકો તો આગામી જન્માષ્ટમી પછી સુરત છોડીને માદરે વતન જવાની તૈયારી કરી લીધી છે. તેના કારણે મોટા પાયે હીરા બજાર સાથે સંકળાયેલા માદરે વતન જાય તેવું હીરા બજારના જાણકારો નામ નહીં આપવાની શરતે વાત કરી રહ્યા છે. ડાયમંડ ઇન્ડસ્ટ્રી છેલ્લા 2 વર્ષથી મંદીનો સામનો કરી રહી છે. અમેરિકા સહિતના વિશ્વના અલગ અલગ દેશોમાં મંદીના કારણે લક્ઝરી પ્રોડક્ટ ગણાતા હીરાની માંગમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. દરમિયાન માઇનર્સ કંપની ડી બિયર્સ દ્વારા ઓગસ્ટ મહિનામાં થનારી સાતમી હરાજી રદ કરવામાં આવી છે. મંદીના કારણે હીરા ઉદ્યોગની પરિસ્થિતિ વિકટ બની હોય માર્કેટ સ્ટેબલ કરવા માટે આ નિર્ણય લેવાયો છે. ડી બિયર્સ દ્વારા તારીખ 22થી 26 જુલાઈ દરમિયાન રફ ડાયમંડની છઠ્ઠી હરાજી કરવામાં આવી હતી. હીરા ઉદ્યોગ મંદીમાંથી પસાર થઈ રહ્યો હોય પાંચમી હરાજીની તુલનામાં છઠ્ઠી હરાજી ભાવમાં કોઈ વધારો કે ઘટાડો કરાયો ન હતો અને ભાવ સ્થિર રાખવામાં આવ્યો હતા. સાથે સાથે સાઇટ હોલ્ડર્સને હીરા નહીં લેવા હોય તો પણ ચાલશે એ પ્રકારની છૂટ પણ આપવામાં આવી હતી. તેમ છતાં ઉદ્યોગની પરિસ્થિતિમાં કોઈ સુધારો આવ્યો નથી. સુરતની જ વાત કરીએ, અહીં મંદીની સૌથી વધુ અસર અહીં જોવા મળી રહી છે. મંદીના કારણે હીરાના નાના મોટા કારખાનામાં કામના કલાકો ઘટાડવા સાથે બે બે ત્રણ ત્રણ દિવસની રજા, પગાર કાપ અને 10 દિવસનું વેકેશન પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. જ્યારે કેટલાક કારખાના બંધ પણ થઈ રહ્યા હોવાની બૂમ છે. આ રીતે હીરા ઉદ્યોગની કથળેલી સ્થિતિ જોતા ડી બિયર્સે ઓગસ્ટ મહિનામાં થનારી સાતમી હરાજી રદ કરી દીધી છે. જીજેઈપીસી રિજનલ ચેરમેન વિજય માંગુકિયાએ જણાવ્યું હતું કે ડી બિયર્સે ઓગસ્ટ મહિનામાં રફ ડાયમંડની થનારી હરાજી રદ કરી છે. મંદીના કારણે માર્કેટમાં હીરાના ભાવમાં સતત ડાઉન થઈ રહ્યા છે, ત્યારે રફની ખરીદથી ઉદ્યોગકારો પર વધુ ભાર પડવાની શક્યતા રહેલી છે. આ પ્રકારની પરિસ્થિતિ જોવા માર્કેટને સ્ટેબિલિટી આપવા માટે બિયર્સ દ્વારા ઓગસ્ટની હરાજી ટાળવામાં આવી છે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.